હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Chandrika's Indian Kitchenમાં. તો આજે આપણે બનાવીશું. તો શ્રીખંડ બનાવવા માટે મેં 1 લીટર દૂધથી દહીં રાતે જ જમાવી લીધું હતું અને દહીં એકદમ સરસ જામી ગયું છે અને આ દહીં એકદમ મોળું છે. તો આ રીતે એકદમ આપણે મોળું દહીં લેવાનું છે. અને હવે આપણે એક તપેલી લઈ લઈશું અને તેના ઉપર આ રીતે એક ચાયણી રાખી દઈશું. અને હવે આપણે એક કોટન કપડું પાથરી લઈશું ચાયણી ઉપર. અને હવે આપણે બધું જ જે દહીં છે તે આ કોટન કપડા ઉપર લઈ લઈશું અને આપણે તેનું પાણી કાઢવાનું છે દહીંમાંથી. તો આ રીતે કોટન કપડા ઉપર આપણે લઈ લઈએ તો સરસ રીતે પાણી નીકળી જાય છે દહીંમાંથી. તો બધું જ દહીં આપણે આ રીતે લઈ લઈશું. તો હવે આપણે ચારે ખૂણા પકડી અને આ રીતે આપણે પોટલીની ગાંઠ બાંધી લઈશું. તો આ રીતે આપણે ગાંઠ વાળી લેવાની છે. અને હવે આ પોટલીને આપણે આ રીતે ચાયણી ઉપર જ રાખી મૂકવાની છે 1 કલાક માટે. તો તેમાંથી ધીરે ધીરે કરી અને પાણી છૂટું પડી જશે. તો આ રીતે જ આપણે 1 કલાક મૂકી રાખીશું. તો 1 કલાક થઈ ગયો છે અને આપણી જે દહીંની પોટલી છે તેમાંથી પાણી છૂટું પડી ગયું છે અને આ રીતે તપેલામાં આવી ગયું છે. તો ખાસું બધું પાણી આ રીતે છૂટું પડી ગયું છે. અને હવે આપણે તેને ફ્રીજમાં રાખવાનું છે. તો તમારી પાસે કોઈ પણ આ રીતે ભારી વજનવાળી વસ્તુ હોય થોડી પણ, તે આ રીતે ઉપર રાખી અને આપણે તેને ફ્રીજમાં મૂકી દઈશું 6 કલાક માટે, જેથી કરી અને જેટલું પાણી હજુ પણ છૂટું પડવાનું છે તેટલું પડી જશે. તો હવે આપણે ફ્રીજમાં મૂકી દઈશું. તો મેં આ રીતે 6 કલાક માટે ફ્રીજમાં મૂકી દીધું છે અને 6 કલાક થઈ ગયા છે. તો હવે આપણે એકવાર ચેક કરી લઈશું. તો આ રીતે હવે પાણી જરા પણ નીતરતું નથી, જેટલું પાણી નીતરવાનું હતું તેટલું આ રીતે તપેલામાં આવી ગયું છે. તો હવે આપણે ગાંઠ ખોલી અને એકવાર ચેક કરીશું. તો આ રીતે દહીંમાંથી એકદમ સરસ પાણી છૂટું પડી ગયું છે અને આપણો મસ્કો એકદમ બનીને સરસ તૈયાર થઈ ગયો છે. તો એકદમ સરસ આપણો મસ્કો બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને કેટલો ઘટ્ટ અને સરસ બન્યો છે. તો હવે આપણો મસ્કો એકદમ શ્રીખંડ બનાવવા માટે તૈયાર છે અને હવે આપણે શ્રીખંડ બનાવીશું. તો મેં આ 100 ગ્રામ ખાંડ લીધી હતી અને ખાંડને મેં આ રીતે મિક્સરમાં પીસીને પાવડર બનાવી લીધો છે. તો હવે આપણે ખાંડ નાખીશું. તો ખાંડ આપણે હજુ થોડીક નાખીશું અને થોડી બાકી રાખીશું. તો ખાંડ આપણે મીઠાશ પ્રમાણે નાખવાની, આપણાને જેવું મીઠું પસંદ હોય તે પ્રમાણે આપણે નાખવાની છે. તો હવે આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો ખાંડ મને થોડી ઓછી લાગી છે, તો હું જે આપણે બાકીની ખાંડ બચાવી હતી તે પણ હું બધી જ નાખી દઈશ. તો જે મીઠાશ છે એકદમ સારી રીતે થઈ જશે. અને હવે આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ખાંડ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને એકદમ થીક આપણું શ્રીખંડ બન્યું છે. આ રીતે આપણે તેમાં થોડો ઇલાયચી પાવડર નાખી દઈશું. આ રીતે થોડા આપણે આ રીતે કટ કરેલા બદામ પણ નાખી દઈશું. થોડા આપણે આ રીતે કટ કરેલા પિસ્તા પણ નાખીશું. થોડા આપણે આ રીતે કટ કરેલા કાજુ પણ નાખી દઈશું. થોડું આપણે આ રીતે કેસર પણ નાખી દઈશું ઉપરથી. અને હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને આ ડબ્બાને અડધો કલાક માટે આપણે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી એકદમ સરસ સેટ થઈ જશે. તો અડધો કલાક થઈ ગયો છે અને હવે આપણે ફ્રીઝરમાંથી ડબ્બો કાઢી લીધો છે, તો ચેક કરી લઈશું. તો એકદમ સરસ એવું થીક થઈ ગયું છે આપણું શ્રીખંડ અને એકદમ તૈયાર છે. તો હવે આપણે સર્વ કરીશું આ શ્રીખંડને. તો 1 લીટર દૂધમાંથી આપણે 500 ગ્રામ શ્રીખંડ બનાવીને તૈયાર કર્યું છે અને એ પણ એકદમ સરસ બન્યું છે મિત્રો. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બન્યું છે. અને તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.